Hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. સવારના 10 વાગવા આવ્યા છે ઓલમોસ્ટ. ભાખરી ખાવાની છે. શું બનાવવાના છે? તેલની.
હું ખાવું છે? પૂરી ખાવી, ભાખરી ખાવી, ભજીયા ખાવા, રોટલો ખાવો બાજરીનો કે ફ્રૂટ ખાવું?
ઓહો, આટલો મહેનત ફાઈવ સ્ટારમાં નો હોય. તમે રિસોર્ટમાં જાઓ ન્યાય તમને 5 જ ઓપ્શન આવતા હોય. એ સાચા છે. તો મને બધું બતાવો. ભજીયા, પૂરી, ભાખરી, રોટલો કેન્સલ. હવે વધ્યું ભજીયા કેન્સલ, પૂરી અને બીજું હું શું કીધું?
પૂરી ને ભાખરી.
મસાલા ભાખરી
મસાલા નહીં, હા પૂરી.
અને હા તો ચાટ પૂરી ખાઈશ.
પૂરી ચાંદ પૂરી.
તમારે બાકી છે કે ભાઈને?
હા, મારે બાકી છે. ભાઈને જમી લીધું. આપણે હું બધાને લાઈવ જમવું હોય કે નહીં, એટલે એક એકનું બનાવતા જાય ને દેતા જાય. એટલે છેલ્લે મારું વચમાં વચમાં હું કરતી જાઉં કે છેલ્લે તો જો તમે આવી ગયા હોય તો વચ્ચે થઈ જાય, નકર તમે છેલ્લે હો બધા.
તો હું પૂરી ખાઈશ. અચ્છા ચાલો, તો હું પૂરી ખાઈશ, એના સાથે ચા. રેડી? ચા ને પૂરી બે વસ્તુ ખાવાનું. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આજે હું છે ખબર છે તમને?
નહીં?
ગુરુ પૂર્ણિમા છે.
અચ્છા હા, મેં સ્ટાફને કાલે કીધું તું.
આજે તમારા સસરાને કુંગળો મૂકવાના હતા ને ગુરુ પૂર્ણિમાનો?
ના ના, એ તો બંધ રહ્યો ને, કામ હજી મકાનનું ઘણું બાકી છે.
એવું છે?
એમાં હું ઓફિશિયલ જાહેર નહોતું થયું, મને ખબર જ હતી કે ઓલું છે.
નહીં, સપના કહેતી હતી કે પેલા અષાઢી બીજનું કહેતું, પછી અષાઢી બીજે તૈયાર ન થયું હતી કે ગુરુ પૂર્ણિમાનું એ કે મૂકવા નક્કી કરે છે.
એ
તે બા કાલે આવ્યા ને તે બા પૂછતા હતા એ કે કાલનું એ કે કુંઘડો મૂકે છે ને, મેં કાંઈ ખબર નહીં, મેં તો ફોન ન આવે મેં કીધું.
એમાં એવું છે, તુષારને ઈચ્છા હતી આજ મૂકવાની, પણ મને ખબર હતી કામ કાંઈ પતવાનું નથી, એટલે મારા સસરાએ ઓફિશિયલ જાહેર નહોતું કર્યું. અને તુષારે સપનાને કીધું, સપના અહીંયા કીધું, એટલે એ બધાને એમ તારીખ ખબર પડી, પણ મને ખબર હતી કામ બાકી એટલું મકાનનું છે ને કે પતવાનું નહોતું. પ્લસ આ ગુરુ પૂર્ણિમા એટલે ગઈકાલે છે ને,
પણ દિવસ કામ ન પત્યું કઈ નહીં, પણ દિવસ સારો હતો, જો મૂકી દીધો હોત તો થાત.
નહીં નહીં, કામ ન પતે તો એને કઈ ઉતાવળ જ નહોતી.
બેહારે કેમ
મને ઈચ્છા નહોતી કે આજે મૂકવી, કામ પતે પછી જ વસ્તુ કરાય.
આપણે અહીં મૂક્યો તો ચિંતન કુંભકડો ઉતાવળા છે, આષાઢી બીજના ઉપર અહીં મૂકી દીધો કે બેહવાની જગ્યા નથી.
થાય થાય એવું.
જન્માઈ કોણ બધું પડ્યું.
જમાઈની ઈચ્છા એટલી બધી માયને રાખે છે કે મને ઈચ્છા
ના ના, મારી અને મારા સસરા બેની ઈચ્છા હતી, કામ પૂરું નથી થયું તો દિવસ લાખો નાનો, પણ એ હું કામ મૂકવો, હજી કામ કઈ કમ્પ્લીટ પૂરું થાય ને.
ચિંતનભાઈ વાત એવી કરે કે જાણે કે અહીંયા અડધો ભાગ આપ્યો,
ના ના ના
ઘર જમાઈ હોય એમ વાત કરે, મારી ઈચ્છા નથી.
જેમ અડધો ભાગ આપ્યો હોય ને એવી વાતો કરે ચિંતનભાઈ.
ભાગ તો નથી આપ્યો, પણ હું કેતો તો હા
કદાચ અડધો ભાગ આપી દે ને તો એ ચિંતનની બે પેઢી નીકળી જાય હો. એવડી મોટી પાર્ટી છે.
તો પછી રોજ દવાનો રિસોર્ટમાં જાય. પણ હું એમ કહેતો હતો, આજ ગુરુ પૂર્ણિમા હતી તો ગઈકાલ સ્ટાફે મને કીધું, મેં કીધું કામ કરો તમે ઉજવો, અને એક જણ ચિંતનભાઈ બને, એક જણ જયદીપભાઈ બને, એક જણ પિનલ ભાભી બને, એમ તે એક જણ કે એક છોકરી કે તો હું સપના બની, મેં તાર નથી બનવાનું તો તાર રજા આવશે કાલે. એટલે એવું કરવાનો પ્લાન હતો, પણ એ કેન્સલ થયો કે અમે જે જે કામ કરીએ ને મમ્મી.
કાલે સાંજે આવતા હતા, કાલે સાંજે આવતા હતા ઠેઠ મનીષાબેન ઘર લઈ ગઈ તા, વંદના ગેટ લગી હારે થઈ ગયા એક બેન એક ભાઈ. બેન હા હું ટુ વ્હીલ ગાડી લઈ એ જો ખોખર ચિંતન ના મમ્મી જાય જો જાય દાંત કાઢ્યા.
ઓકે, હલો, શિક્ષક દિન ને ગુરુ પૂર્ણિમા એક જ કે અલગ અલગ?
એ અલગ અલગ.
ના ના, અલગ અલગ.
અલગ અલગ ને તો આ
શિક્ષક દિન તો 5 સપ્ટેમ્બર અને
5 સપ્ટેમ્બર.
ઓકે, તો આ
અહીંયા આ તો તિથિ વાઇઝ આમ આવે, આનું કઈ ફિક્સ ડેટ નથી.
તો ઓલો બનવા વાળો નહીં ને, ઓલો સ્કૂલમાં બનતા પ્રિન્સિપાલ
નહીં, બનવા વાળો
ના ના, એ નહીં.
બને ને ઈ વાર
એને જે વાર છે.
આ તો ગુરુ પૂર્ણિમા કે જે જે આપણા ગુરુ આમ ધારણ કર્યા હોય ઈ આપણે જેની કંઠી પહેરી હોય ઈ ગુરુ, અને બીજું કે આપણા શિક્ષક ગુરુ, પછી બીજું કે આપણે ગમે કંઈક વર્ક આપણે શીખ્યા હોય કે માનો કે પાર્લરનું છે, મહેંદીની ક્લાસ છે, તો જેણે આપણને શીખવાડ્યું હોય એ આપણો સાચા ગુરુ.
છે. મીન્સ કે મારા ગુરુ થયા યુટ્યુબ. એમ જ થયું ને, યુટ્યુબ માંથી તો ઘણું બધું શીખી ગયા.
હા હા.
આજની તારીખ સુધી એમાંથી શીખતા હોય, એટલે ગૂગલ જિંદાબાદ જેવું છે. એટલે રિયલ લાઈફમાં ગુરુ અલગ હોય શીખવાડે, પણ એ જે રિયલ લાઈફના ગુરુ શીખવાડે એનાથી જાજુ તો યુટ્યુબ આપણને શીખવાડી જાય એવું એ જેવું છે.
આજ તો નવી સાડી પહેરવાની હતી, ભૂલાઈ ગઈ.
રોજ કંઈક ને કંઈક શીખવાનું, રોજ કંઈક ને કંઈક ગમે ત્યાં અટવાવી એટલે તરત યુટ્યુબમાં આવે. હવે હમણાં છે ને, હા,
પણ જો એમાં એક તફાવત કહું તમને, રિયલ લાઈફના ગુરુ કરતા તમને યુટ્યુબના ગુરુ વધુ શીખવતા હોય, પણ સાચો ગુરુ કોને કહેવાય કે જેના નીચે હેઠળ આપણે શીખતા હોય ને આપણને બીક હોય, ડર હોય, ભય હોય, એવું બધું હોય ને એને આપણે સાચો ગુરુ કહેવાય. યુટ્યુબમાં ખબર છે, હાલો હું નહીં શીખું તો આ મને કાંઈ નથી કરવાનું, એટલે આપણે એની નીચે ન રહી. ઓલા ગુરુ તો આપણી સામે હોય, એની સામે બધું કરવાનું હોય, એનું માન હોય.
એ ગુરુ પ્રત્યે માન હોય એમ. ઓલું નથી કહેતા, ગુરુના ચરણોમાં મારે રોજે દિવાળી એમ.
હા.
ગુરુ આપણી પાસે હોય તો આપણે ડેઈલી દિવાળી એમ. યુટ્યુબ તો ડેઈલી ખીચામાં હોય તો દિવાળી હોય.
જસ્ટ કિડિંગ. ઘણા લોકો ઝીણી ઝીણી વાતમાં મારી કોન્ટેક્ટ કરતા હોય કે આવું આવું છે, પણ હું ઘણી વાર શું કરું ખબર, એ સવાલ મને પૂછે કે આ રીતના ઇસ્યુ આવ્યો છે તો એનું શું કરવાનું, સેમ એ જ સવાલ હું કોપી કરીને યુટ્યુબમાં સર્ચ મારું, પહેલો જ વિડીયો આવી જાય, એને લિંક શેર કરી દઉં કે આ વિડીયોમાં એનો જવાબ છે. તો કોમન વસ્તુ હોય કે તમે જે સવાલ મને પૂછો છો મેસેજમાં નાખીને, એ જ મેસેજ સેમ યુટ્યુબમાં નાખો, તમે સર્ચ તો કરો, તમારો જવાબ સામે હશે. તો એવું છે, ઘણીવાર નાના નાના સવાલ બહુ નહીં પૂછવાના. મારી પાસે જે ટેકનિકલ ઇસ્યુ હોય ને બહુ મોટા મોટા આવે છે, એના તો વિડીયો યુટ્યુબમાં નહીં જ જોવા મળતા, અને એવા કોઈ કહેવાવાળાય નથી અહીંયા કે કોઈ કહે કે નજીકમાં એવું થતું હોય કે
પ્રમુખ ગુરુ કોને કહેવાય તું કે નથી ખબર?
પ્રમુખ ગુરુ ભાભી છે એટલી મને ખબર, મને એ ખબર ભાભી છે પ્રમુખ ગુરુ.
હમણાં એ જ ચર્ચા કરી રહ્યા.
તો આજે ભાભીનું પૂજન થાય એમ થયું ને તો.
હાલો, બે જાતની ભાખરી છે. મને તો અલા પૂરી.
ભાખરી નથી.
આ તમારો ભાખરીનો લોટ બાંધ્યો તો તમે કીધું પૂરી ખાવી છે, તો હવે પૂરી મેં કરી નાખું ને એમ.
તે ઈ નો ભાવે મને ભાખરીની,
નહીં પણ તમને આ પૂરી આપીશ ને હું પીળી.
તો તમારે ઘટશે.
મારે નો કરતા ને હું મને તે તોડી ભાવે.
આમ તો ધોળી પૂરી ખાઈ ધોળા થાય સારું.
હું કાલનો ઉડ્યો રાતનો જઈતી ભાઈ હેતાંશ કાલ બા બોલતો બોલ્યો ને વરસાદ આવ્યો?
એ વરસાદ એવો પિનલ.
બહુ આવ્યો,
હા, બહુ તો નહીં પણ આ બહુ જ આમ તો બારી બંધ કરી પણ એવો
ઓ બહુ આવ્યો મમ્મી.
તો પૂરી બની ગઈ છે, બે જાતની પૂરી છે અને ભુજિયા છે, ચા સાથે દૂધ. હજી તો હું જમું જ છું. હવે આ કાજુ કતરી ને પેંડા ને એવું ખાઈશ ત્યાં બહાર તડકો આવી ગયો, ફૂલ તડકો છે. અમારે 10 થી 15 વર્ષથી રક્ષાબંધન આવે ને તેમને બે બેન શરદી થઈ ગઈ હોય એટલે પેંડા ને કાજુ કતરી ને એવું ખાઈ ન શકે. એટલે છેલ્લા 2 વર્ષથી એમ છે ને રક્ષાબંધનની પહેલા બધું લાવીને ખાવાનું શરૂ કરી દઈએ. ત્રણ જાતની ભાજી બનાવી છે, કઈ ભાજી મમ્મીને પૂછવી.
આ ભાઈની, આ તાર પપ્પાની અને આ તારી.
હા, ત્રણેયના નામ?
આ તારી, તાર પપ્પાની, ભાઈની.
હા, નામ
આ લસણ વાળી, આ સાદી લોટ વગરની ને આ લોટ વાળી, આ સૈણા લોટ વાળી.
શેની નો સમજાણો?
છે હે ને એમ કે.
મેથી અને પાલક ભેગી.
અચ્છા,
અને હજી ઓલી ચોથું શાક તો બતાવો.
આ શાક.
કેમ ચાર જાતનું છે?
હા,
તો પછી સુરાબેન નું, આ મારું સુરાબેન નું.
ત્રણ. અચ્છા, આવું છે. તો ભાઈની લસણ વાળી, મારી લસણ વગરની તેલ વગરની, અને પપ્પાની એમાં જ તે પપ્પાની તેલ.
નહીં, એની લોટ વાળી.
એની કોરી કોરી સૈણા લોટ વગરની
ઓકે, એક એની એવી અને મારી લોટ વાળી અને લસણ નહીં મને, એટલે આવું છે.
અને લસણની
તારામાં લોટ નથી નાખ્યો
મારા લોટ હોય, મને લોટ વાળે ભાવે,
એમ નથી દેખાતી.
અને રોટલી ને
પપ્પાને લોટ નો ભાવે.
એને આમાં લોટ છે.
રોટલી ભાખરી પૂરી,
હે,
રોટલી ભાખરી પૂરી.
ત્રણેય વસ્તુ બોલો, રોટલી ભાખ અને રોટલા, તે રોટલી ભાખરી પૂરી
જો આ રોટલા, આ રોટલો ખાવો
હવે મારે સેવ ટામેટાનું શાક ખાવું છે તો એની હારે રોટલી જ ખાવી છે.
રોટલા.
આ ભાજી મારે નથી ખાવી.
જેને જે ખાવું હોય એ.
એટલે ઘરમાં અત્યારે 4 જણા જમવા વાળા, ચારેય માટે 4 શાક.
ચાર શાક.
ગઈકાલે સવારે આવું મેનુ હતું. હેતાંશ સ્કૂલે આવી ગયો, દડે રમે છે. તું આ આજે ટેન્ટમાં સૂતો તો? હે? અને હું લઈ ગયો તો નાસ્તામાં?
કાજુ કતરી અને પછી આ જો
હા હા, એ નીચે વાળો ને, મને તો બહુ કડક કડક લાગ્યું.
ને કડક કડક જ આવે તો
જો ઢોળી અને પેંડા હતા 3, એમાં એ ક્યાં ગયા?
ખાઈ ગયો કર.
પૂરી ખાધી હતી?
ના, પૂરી નો ભાવે એવા શાક.
કેમ એમ નહીં, અત્યારે પૂરી બનાવી હતી તારે હેઠું રાખી અમે. જો આમાં છે, જો અમે બપોરે ન ખાધી, તને બહુ ભાવે ને એટલે.
આમ શાક નહીં ભાવે. મેં તો ચોકલેટ ખાધી, પાંચમી શેરી વેચતા હતા. આ સાખી છે, શેરી વેચતા ચોકલેટ ચોકલેટ.
કેમ ઓલું હતું એટલે ઘાસ લઈ જાય બધા.
એમ. હા હા, ઓલા લઈ હતા તો લાલ તુલસી સામે.
તુલસી સામાંથી લઈ જતા હતા તો નો ગયો,
ઉડાડ્યો નતો.
ઉડાડ્યા નહોતા.
કાકા નીચે રમવા જાવ.
હા જા બટા, દડો લેતો જા.
ના, સાયકલ ખાવું.
હું એ બધાને ગાલી તો પાથરી દઈશ અને બધાને ઓછી કાપી, બધાને તમારા તમારા હાથ હો.
પછી નાસ્તો હતો ને કરવા.
પછી નાસ્તો ને એવું આપીશ ને એવું બધું.
કોને કોને?
એને હેતાંશને જે ફ્રેન્ડને બોલાવો એ બોલાવશે.
હે નાઇટ આઉટ કરવી છે ફ્રેન્ડ આરે, કોકને પીપી લાગશે તો ઉઠાડીને તો લઈ જાય.
એ તો હાથે જાગી જાય.
હવે બધા મોટા થઈ ગયા, કોઈ પીપી ન કરે.
જાગી જાય રાત્રે આન લાગે ને મને ઉઠાડે, હલો હલો, તું તો જાગતો નથી. એક વાર હાલો તે જમવા.
તમને જગાડે છે કે જાગતો નથી પીપી કરવા?
હે
એ પીપી કરવા જાગતો નથી કઈ, રાતે કરીને હુવે પણ સવારમાં જ હોય.
હાલો એક ખાલી એને
એકવાર 6 વાગે તો મુતા હતા ને મને છીડ લાગ્યું તો હું ગયો એકલો.
હું તો રહી ગયો, મને ખબર નથી.
મેં તમને એકવાર કીધું નતું પેલા.
હા હા, તો એક કામ કરે તંશ, તારે તને જે શાક ભાવે ને એ શાક આ લખવાનું છે, લખી નાખ.
હે.
હા લખ અને વાંચ, એક જ બાકી.
વાંચ એટલે આવડે.
બટાટા.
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 તને બહુ ભાવે ને?
હા, તો એવું.
લખ નાખો બટાટા.
બટાટા મને ભાવે એમ ન લખાય ને, બટાટા જ લખાય. અને હાલો
આપણે બટાકા બોલવી, બટેકા બોલ્યા, બટાટા બટાટા.
અત્યારે ભાખરી, દહીંની તિખારી, છાશ અને મરચા.
તેની તીખારી બહુ તીખી હોય, ખાતા હોય.
અરે નો તીખી હોય. હાલ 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 હાલ,
એણે જમી લીધું, બહુ ખાધું, 3 કેળા ખાઈ ગયો.
એવું છે,
હવે મોઢું મોઢું કઈ પેટમાં ન હોય, નકર પાછું દુખવા મળશે.
સાચી વાત છે. હાલો ખાઈ લો.
બીજું શું ખાધું એને?
કાંઈ નહીં.
ગુરુ પૂર્ણિમાના કાર્યક્રમમાં ગયા હતા અને ત્યાંથી રિટર્ન આવતા રહ્યા છીએ. મેં ફટાફટ આવીને ઘર ખોલી નાખ્યું. ઓલા બધા હજી આરામથી ચપ્પલ કાઢીને આવે છે. ચાલો તે એને મળી. હું ઠેકી ગયો દાદર આમ ચડાવ ને સ્પીડમાં. એમાં કેમ હું થયું? હું ગાડી રસ્તા વચ્ચે મૂકી દીધી.
કોઈ જાગરણ છે?
હે, તમે કઈ જવાની છો કે અહીંયા જ રહેવાની?
છોકરીઓ પાછળ છે.
કેટલી જણની છો તમે?
કેમ
ઓલે ખાવી.
જાગરણ છે ને તેની હાટુ કંઈક લેતા આવી.
તો તમે બે જાવ છો?
આવું છે?
કેટલી ખવાય એવું તને ખવાય ને થોડું?
હા,
લે વસ્તુ લેવા જવા ત્યારે હું આવું?
આ પાકું એવું જ છે ને પાછું. આમ વસ્તુ લઈને વી આવશે કે ખાઈને આવશો કઈ?
શું લાગે
હવે જ આવી છે તો ખાઈને તો આવશું જ તે.
આમ જો નો બંધ હોય ને તો કલ્પેશભાઈ ખબર છે એ
હમણાં 2 મિનિટમાં આવ્યું. એવું છે?
ઈ
ઓ એટલું બધું આગળ જવું પડશે?
એટલું ને શ્યામધામ
તો કઈ બાજુ આમ જાવ કે આમ?
એને ખબર જ હોય એવી. ઓ
ખોડા લગી ખુલી રહી થોડી ખબર હોય કઈ ખુલી રહી.
ના ના, નોંધ નથી જ ખબર. અત્યારે ફોન કર્યો ડાયરેક્ટ ત્યાં જ આવી.
હજી પણ 10:30 થયા.
હા પપ્પા, જઈતી તો 5 મિનિટમાં બંધ રહી હોય જાય.
10 વાગ્યા સુધી કયો દુકાન વાળો ખુલ્લો હોય?
એ ઓલું
હોય ન હોય એમાં ફોન કરવો જ
એટલી બધી લાવ્યો તું એકલાય એકલાય?
આખો બોક્સ ભરીને છે.
એક દે કાકાને, એક દે.
મમ્મી ક્યાં છે?
એટલે
તો મને કયો ફ્લેવર આપીશ?
માવા મળે છે, બીજો નથી.
એવું છે, સરસ. લે, હું થોડીક વાર પછી ખાઈશ હુવા સમયે.
બાને ખાવી હતી વાટે છે.
બધે ખાઈ તાર પપ્પા આવે.
પપ્પાને આપો એ
મારી ફેવરેટ છે.
માવા મલાઈ.
નહીં, પિસ્તા.
તો પિસ્તા મલાઈ મેં લીધી.
હાલ તાર પપ્પાને દે, તાર પપ્પાને આપ, તાર પપ્પાને.
આ માવા મલાઈ છે અને હેતન જે ખાય છે ને એ પિસ્તા પિસ્તા ખાય છે.
પિસ્તા અમૂલની.
એક્સપાયર ડેટ જોવે છે? 2026 સુધીની છે.
એક વર્ષ સુધી આ ચાલે એવી છે, વિચાર કર.
દૂધ સિવાય બધું હશે આમાં.
માવા સિવાય બધું છે, માવાને મલાઈ મલાઈ સિવાય.
ઠીક, હવે આ એક્સપાયર ડેટ કે ઓડી બધી થોડી હોય આમાં તો હવે.
આ લે છે આ ભક્તિ છે.
હા, બધે આપ્યું ને ઈશા.
એ થઈ ગઈ હતી.
આખી પૂરી થઈ ગઈ, અડધી નહીં, બહુ સ્પીડમાં ખાતું. મારી જો હજી અડધે પડી ગઈ.
મારી અડધે પડી ગઈ.
તમારી થોડી ઊંચી છે.
હું એ તો નાનો હતો ને ત્યાં ક્વોલિટી ખાતો હતી, તારી જેમ થઈ જતું, હોઠની નાકની બહાર આવી જતું.
છે ને બીકના છે.
કોણ, પપ્પા?
હા, નાના હતો ને દુવાડા વાળા આવે તે દરવાજા પાછળ હંતે.
કેમ? હા,
કોણે કીધું?
બાય.
કાકા
બાને એવી જ વાત મળે.
તમે તે
હું થોડો બીતો. આપું છોકરીઓને મજા આવી ગઈ.
ક્યાંથી જાય છે?
છોકરીઓને તારે હારો. આ લોકોને કે છોકરાને, એટલે આ લોકોને અમારે આવી ગયું કાંઈ એવા વ્રત વ્રત ને એવું કાંઈ નહીં. છોકરીઓને જો આ
મમ્મી, નવ્યા જાગી હશે એવું લાગે છે.
જાગરણ હોય આ.
જાગી કે
પ્રેક્ટિસ કરવાની હોય, ન જાગે ને તો જાગવાનું હોય પરાણે.
જોર્ડન એટલે હોય
પતિ હારા મળે, ધણી હારા મળે, કાળા નો મળે.
કે સસરાના ઘરે જઈને પછી વહેલું ઉઠવાનું છું હોય, ઉજાગરા છા હોય તો છોકરીને દુઃખ ન પડે ને એટલે.
મોડું ખાવું પડ્યું હોય તો નળિયા નેઠે કાણા હોય,
હા, એટલે જાગે.
એટલે અગાઉથી તે હિન્દુ ધર્મમાં મોળા કરતા આપી દીધે, બહુ મોડું મોડું ખાવાનું.
મીઠા વગરનું.
અને આને કાંઈ ચિંતા જો છોકરાઓને હમણાં મસ્ત ક્વોલિટી ખાઈ લીધી ને હુઈ જાહે. આ હેલ હેલ મટકોડા હેલ.
હું અવારમાં માવો મને ખાવાનું
સ્માઈલી બેબી નો કહેતી, શૈલેષભાઈ નંબર હોય તો ફોન કરો ને.
કેમ શૈલેષભાઈ ને?
એમ કે હવનમાં ફૂલ છે બે એની ને છે તો મને બસ બનાવવાની ખબર પડે અત્યારે.
અચ્છા, ઓલા શૈલેષભાઈ.
કેવા સ્માઈલી બેબી કોના હાટું?
બાપા સીતારામ.
શૈલેષભાઈ ને બાપા સીતારામ વાળાને ફોન કરો.
એવું કરાય, આપણે જુગાડ કરે, એક પેપર લેવાનું, ગોળ કરવાનું નાને એવું, અને પીન નાખી દેવાની, પછી કલર હોટલ કલર આપણો બેટો નહીં પણ ઉડી જાય.
આલે મારો દીકરો, મારી દે તાલી.
કેમ પણ સ્માઈલ પેપર નું કામ શું છે?
હેતાશ તાલી.
બધે કાલે કોને ખબર, સ્માઈલી બેબી લઈને બધાને મોજ
અરે વાહ,
એક કાચું લઈને જવાનું.
આવવાનું.
રોજ તો તું છે ને રોજ અલગ અલગ લઈ જાજે. હાલ તને દોરી દે, કલર પૂર દે તું, પણ લાકડી ચોટાડ દેવી.
તો આવ તો હોટલ.
હા લઈ આવશે હમણાં બે.
લ્યો
આખું Shaymdham, આખું યોગી ચોક બધે ફરી ગયા, ક્યાંય દુકાન ખાલી ઓલું બંધ હતી, ખુલ્લી નહોતી.
માથે પડી. ખુલ્લી નહોતી, બંધ જ હોય ને, સ્ટેશનરી બંધ રહી. હવે વાર લાગી જાય, મોડું થઈ ગયું.
કાકાને બોલતા બોલાઈ ગયું.
કાલે છે ને, કાલે છે ને હવે તો પાછું વાળો સાંભળજો, શીખજો.
એટલો બધી નાખ્યો આટલો.
એ તો હું કહું, આજે છે ને મજા નહીં આવે, આજે વ્રત સારું નથી, ઓલું મોળાક વ્રત છે એટલે.
હવે પક્ષી બધા હોઈ ગયા, હવે મોડું થઈ ગયું છે.
કોણ?
તું કાલે છે ને, કાલે સ્કૂલેથી આવી ને એટલે મને ફોન કરજે, હું કાલ તને એક મસ્ત દોરી દઈશ સ્માઈલી બેબી, અને લાકડી લઈ આવી, લાકડીમાં
પક્ષી બધા હોઈ ગયા, એટલે હવે ન બનાવાય.
મારું નથી આવડતું.
ઉપર દોરી દે. હું શૈલેષભાઈ ફોન કરું એમ તો આ રહ્યું સ્માઈલી બેબી, એમાં ચોંટાડી દ્યો.
હા, ક્યાં છે?
છે નહીં, એક કલર છે ને બીજા કલરનું કાપીને ચોંટાડી દ્યો. એમાં બે ગોળ કાપવાના હોય ને એક હોઠ, બીજું કઈ ન હોય.
આ મારું ઓલું ભૂલાઈ ગયું, લે તો પાઉ.
જો લ્યો, આવું બધું છે તાસ પાસે.
મારું આઈડી કાર્ડ દીધું.
બસ હવે લાલ કલરનું કાપી લ્યો, એના બે ચકડા કરી નાખવાના ને આમ હોઠ કરી નાખવાના, સિમ્પલ.
રેડ કલર હોય,
આંખ લાલ કરી નાખવાની ને.
બધું બ્લેક જ હોય.
એ મમ્મી, તે મારું ગયેલું છે ને સ્કૂલમાં, મને આઈડી કાર્ડ દીધું.
હું આઈડી કાર્ડ આવી ગયું, સરસ. હવે નળે ઓલે નળે ને બોલાઈ ગયું દોરી.
હા, તો એ ઓલું આઈડી કાર્ડ છે.
કયું જૂનું છે ને તો
ના ના, આ એના સ્કૂલમાં રજા બજા લેવા જવાનું હોય કે બાળક આ લેવા ઓચિંતાને જવાનું હોય તો આ હોય ને તો જ આપે, એમને એમ ન આપે.
એ તો બીજા બાળકો માટે. હેતાશ ને તો વોચમેન ઓળખે, નાખી સ્કૂલ ઓળખે, એટલે આમને આપી દે, લઈ જાવ, તમારો જ હોય. આપણે હાલ હુઈ જાવી, આપણે હુઈ જાવી હાલ ને. હવે
નો, મેરે કો देखना है મને.
નહીં હો, હવારમાં બનાવવાનું, અત્યારે કાંઈ નથી કરવાનું.
હવારમાં થોડો ઉઠા હે.
હવારમાં હું વહેલી ઉઠીને બધું કરી નાખીશ.
ના,
અત્યારે મોડું થઈ ગયું છે.
મને જોવું હોય. ના, મને કેટલા વાગે
નહીં, હવારમાં હું તને વહેલો ઉઠાડીશ. એ કાગળ વાયમાં હું તને 7 વાગે ઉઠાડીશ, તારે 8:30ની બસ હોય ને.
હાલ
જા.
ટીવી ગઈ જોવે તું જા કે ને ચાલુ થશે.
હા, તો અત્યારે વહેલો હું તો વહેલું ઉઠાય ને.
હાલ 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 હાલ. પછી મને છે ને આને બહુ એમ નો કેતા આવડે, હાલ હાલ હાલ.
હું
હું વહી જાઉં, હુઈ જાઉં, પછી છેલ્લે છેલ્લે આને મન જાગે, તઈ મન જાગે ને તઈ બેલ મારે, પછી મને કંટાળો ઊભો થવાનો.
હું નીચે આવું, નીચે આવું, હું નીચે હું
નીચે નહીં, હાલ ઉપર હાલ.
અય હેતાંશ, હું હાલ ને આમ ઊભો થાને.
નીચે આવું.
તમારે ખાનામાં બુકે છે?
જો ચાલે તો કાલ
હમ
બુક છે?
સ્માઈલી બેબી વગર મોકલો તો.
બુક એવું છે,
ડાયરી
અય, દરવાજો બંધ કર.
બીજું છે. ઓકે ચાલો, હુવા જાઉં છું.
ઓફિસ ને ડાયરી. કાકા, એક ઝાડ ઉતાર.
બતાય એ કેમ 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 એમ અલગ કેમ હાલે?
હાલો, હજી એક છે, બતાડો.
હજી એક છે, બતાય બતાય બતાય.
તમને કરું તો તમને આગે રાખજો, નકર ચોટી જાય.
ચુંબક એક બાજુ ખેંચે તો એક બાજુ વિરોધ બળ હોય. હું
આમ કરજો, આમ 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 હાલજો.
એક કામ કરતો, ઓલા બેન હજી અહીંયા લાય, ચારે એક આરે ધક્કો મારીએ, થઈ જાહે ને, બરાબર?
કોણ છે?
હાલ એની આગળ મૂક ઓલું જોઈએ ને પણ આપણે કેમ લે, હાલ લે માર ધક્કો, ચારે એક હારે હલવા જોઈએ.
એટલે હું
હા, હેલા હેલા
એક દુકાન
સાઈડમાં વહી જાય છે ને, સરસ.
આ દિશા
તમારે જીવનમાં જે જે કુસંગત હોય ને ખરાબ મિત્રો ને એનાથી આવી રીતના દૂર ભાગવાનું, બરાબર? તમ તાર ભેગા થઈને કઈ મતલબ છે નહીં.
હું મારો હાથ અને ચીપટી ગઈ જાય.
તને ખબર છે જીવનમાં ખરાબ આદતો કોને કહેવાય?
પણ બીડી, સિગરેટ, વિમલ ને એવું બધું.
કોને? એવું બધું એને ખરાબ આદતો કહેવાય. સારી આદતો લેસન કરવું, બીજું મમ્મી પપ્પાને પગે લાગવું, મંદિરે જવું, એ બધી સારી આદતો કહેવાય.
લેસન. નો.
દરરોજ લાગે પગે સવારે સ્કૂલે જાય ને ત્યારે.
મારે વહેલું ઉઠવું છે.
અરે ટ્રાય કરું. આ બે છે, આ બે છે અને આ કે.
કોક તો પગે લાગે. લ્યો, આવડતું જ નથી.
પોપટ થઈ ગયો એ.
થઈ ગયું ને? કર
આ લીટો આવે તો જ રે.
તો જ થાય.
કાકા, આપણે કામ રે 10 વીઘા ખેતી કરવી છે.
ખેતર તો છે નહીં આપણી પાસે.
એ વૃક્ષ સિમેન્ટ લઈને એવું બધું કરે.
વૃક્ષ સિમેન્ટમાં લઈને, વૃક્ષ તો માટી જોઈ બેટા, સિમેન્ટમાં ન થાય ને. સિમેન્ટના છે ને પુલ બને.
આરસીસી મને ઓ સિમેન્ટનું બીજું ગોદડું મને
હા, આરસીસી બને. કેમ પર ખેતી કરીને પછી શું વાવશું આપણે?
શાકનું બધું અલગ અલગ છે. આપણે લેવા જ ન જાવ દુકાને, પૈસા ફ્રીમાં મળી જાય શાક.
હા, ત્યાં વાવશું બરાબર.
આપણે
તો આપણે કારેલા વાવવી, ગલકા વાવવી, બધું તો બધું તને કયું ભાવે એ વાવશું, જાજુ વાવશું એ.
બધું બધું બધું.
હાલ તો બધું શાકભાજી વાવશું. પછી ફ્રૂટ વાવવું છે?
હા, બધા ફ્રૂટ.
હાલો તો તને
એટલે ઓલું નહીં, ડ્રેગન
કયું? ડ્રેગન ફ્રૂટ નહીં કેમ?
એ મને ન ભાવે.
હા ચાલો, ડ્રેગન ફ્રૂટ નહીં હોય, બાકી એક ખેતર લઈ લઈએ બરાબર, 10 વીઘા. તને ખબર પડે વીઘામાં?
નહીં.
સારું ચાલો હવે સુઈ જઈએ. દરેક યુટ્યુબરનું સપનું હોય કે એને સિલ્વર પ્લે બટન મળે અને એની જ્યારે અનબોક્સિંગ કરીએ ને ત્યારની જે ફિલિંગ હોય ને બહુ ગજબની હોય, અને યુટ્યુબરને જ ખબર હોય, કેમ કે 1 લાખ સબસ્ક્રાઈબર થયા હોય ને તે બહુ મહેનત કરી હોય. તો જ્યારે અમે અમારા સિલ્વર પ્લે બટનનું અનબોક્સિંગ કર્યું હતું ને ત્યારનો વિડીયો હું અત્યારે બાજુમાં સજેસ્ટ કરું છું, જોતા આવજો. કેમ કે કુદરતી 1 લાખ સબસ્ક્રાઈબર થયા હતા અને એ વિડીયો વ્યૂ ના આવ્યા, પણ અનબોક્સિંગ કરેલું, અનબોક્સિંગ જ કહેવાય ને. હા, જોતા આવજો. આવતીકાલે સવારે 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.